શ્રીરામ ભક્ત હનુમાન દાદાનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ લાખણી તાલુકાના કુવાણા ખાતે યોજાયો. લાખણી તાલુકાના કુવાણા ખાતે એક અનોખા શ્રીરામ ભક્ત હનુમાન દાદા મંદિરનું નિર્માણ થયું છે. સમસ્ત મકવાણા પરિવાર કુવાણા દ્વારા હનુમાન દાદાના ભવ્ય નિર્માણ કાર્ય કરાયું છે. હનુમાન દાદાના મંદિરનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભક્તિભાવપૂર્ણ માહોલમાં યોજાયો, જેના દર્શન પૂજનો અને હવન યજ્ઞ યોજાયો. હવનમાં બેસવાનો લહાવો ભાવિ ભક્તો સહિત વિસ્તારના લોકોએ મોટી સંખ્યામાં લીધો હતો.
પ્રતિધિયધમ્મ સમિન્દ્ર સોમા સુવિધાય સંજોહ સ્વાહા. અહને સમમંતો નઃ સગોરા પ્રતિધિયધમ્મ સનૈદાય ભવભોભ્યઃ સન્ન ઇન્દ્ર.
ત્રિદિવસીય કાર્યક્રમમાં સંતવાણી કાર્યક્રમ યોજાયો. સંતો મહંતો મોટી સંખ્યામાં હાજર રહ્યા તેમજ આજુબાજુના વિસ્તારના ભાવિ ભક્તોના ઘોડાપુર ઉમટ્યા હતા. ભક્તોએ હનુમાન દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી તેમજ ભોજન પ્રસાદ લીધો હતો. કાર્યક્રમમાં હંસગીરી, ચેતનગીરી ખોડામઠ, હરિપરી મહારાજ તેમજ એડવોકેટ અશોક રાણા ડીસા, રાજુભાઈ માજી સરપંચ ફોરાણા, દીપક રાણા દિલ્હી, રમેશભાઈ રાણા ડીસા નગરપાલિકા કોર્પોરેટર, કાનાભાઈ રાણા જાડરા, લીડિયા સાહેબ થરાદ, અખિલ ભારતીય આદિવાસી વિકાસ પરિષદ બનાસકાંઠા પ્રમુખ રમેશ એસ રાણા તેમજ ઘનશ્યામભાઈ વાઘેલા અમદાવાદ, પીએન રાણા લવાણા, સેધાભાઈ રાણા લવાણા, શિક્ષક શ્રી હીરાભાઈ રાણા લવાણા, અમરતભાઈ રાણા થરાદ, શંકરજી રાણા ખાનપુર, ધીરાભાઈ રાણા ખોરડા, સુરેશભાઈ રાણા રાજસ્થાની સિંગર, મહાદેવ રાણા નેનાવાસ સહિતના લોકોએ શ્રીરામ ભક્ત હનુમાન દાદાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિર્માણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમમાં એકતા અને સામૂહિક ભક્તિભાવનું સામૂહિક પ્રતીક બની રહ્યું છે. Bureau report Ramesh Rana, India Live Gujarat, Banaskantha.